Preview. Preview. Preview.
હું અંશુલ જૈન, એએસપી મહુવા, મહુવાની તમામ જનતાને અપીલ કરું છું કે આગામી 16 ને 17 તારીખે જે ઈદ એ મિલાદ અને ગણપતિ વિસર્જનનો તહેવાર છે, આમાં તમામ જનતા સામાજિક એકતાના દાખલા આપીને શાંતિથી ઉજવણી કરે અને જે કાયદાની વ્યવસ્થા આપના વિસ્તારમાં જળવાઈ રહે એવી અપેક્ષા રાખું છું. અને એના લીધે આજે મહુવાના તમામ આગેવાનોને, આમ જનતાને બોલાવીને શાંતિ સમિતિની બેઠક કરવામાં આવી, જેમાં શાંતિના અને એકતાથી જે તહેવારોની ઉજવણી થાય એવી સૂચના આપવામાં આવી. છતાં પોલીસને લગતા કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ આમ જનતાને કોઈ રજૂઆત હોય તો એ મહુવા પોલીસને ક્યારે પણ સંપર્ક કરી શકે છે. મહુવા પોલીસ મહુવાની જનતા માટે 24 કલાક સેવામાં તત્પર છે. જય હિન્દ.